રાજકોટની નવી કોર્ટમાં છેલ્લા લાંબા સમયથી ટેબલ સહિતના મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે. ટેબલ ફાળવણી બાબતે ગત સોમવારના રોજ વકીલોએ કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે હવે ટેબલથી માંડીને અનેક બાબતોનું કોકડું વધુ ગૂંચવાતું જઈ રહ્યું હોય તેવા સમયે Abtak Media દ્વારા વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ પાસેથી આ વિવાદનું કોકડું ઉકેલવાના સૂચનો લીધા છે. વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ દ્વારા આપવામાં આવેલા સૂચનો મુજબ પગલાં લેવામાં આવે તો તાત્કાલિક અસરથી હકારાત્મક પરિણામ આવી શકે તેમ છે. ઘંટેશ્વર ખાતે 14 એકરની વિશાળ જગ્યામાં રૂપિયા 110 કરોડના ખર્ચે નવું કોર્ટ સંકુલ તૈયાર કરવામાં આવતા રાજકોટની યશકલગીમાં વધુ એક પીછું ઉમેરાયું હતું. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડના હસ્તે નવી કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ ઉદ્ઘાટન થયાના થોડા જ દિવસોમાં કોર્ટ ખાતે ટેબલ ફાળવણી બાબતે વિવાદના વંટોળ ઊભા થયા હતા. અનેક વકીલો ટેબલથી વંચિત રહી જતા હડતાળ સહિતના પગલાં લેવામાં આવ્યા હતા. ત્યારે સૌરાષ્ટ્રભરમાં કાયદાના ક્ષેત્રે પ્રસિદ્ધ ધારાશાસ્ત્રીઓએ વિવાદ ઉકેલવા તેમના સૂચનો Abtak Media સમક્ષ મૂક્યા છે.
ટેબલ વિવાદ એમાં જે જુનિયર વકીલો અત્યારે રહી ગયા છે અને જે મુશ્કેલીઓ પડી છે એ માટે બાર એસોસિએશને જે કંઈ ટેબલનો વિવાદ છે એનો ડ્રો કરી અને તમામને જે જરૂરિયાતવાળા છે એવા લોકોને ટેબલ મળે અને બાકીના જે વધારે ટેબલો મુકાણા છે અથવા સિનિયરોના મુકાણા છે એ બધા ટેબલ ઉપાડીને જુનિયરોને આપવા જોઈએ, જેના કારણે આ ટેબલનો વિવાદ ઉકેલાય એવું હું માનું છું. બીજા નંબરમાં હડતાલ જે જનરલ બોર્ડમાં ઠરાવ થયો હતો એટલે હડતાલને અમે બધાએ માન આપ્યું, જનરલ બોર્ડના ઠરાવને, બાર એસોસિએશન ઠરાવને, પણ હડતાલ છે એ વિકલ્પ નથી. આ પ્રશ્ન એમ ઉકેલાય એવું નથી. આના માટે ડિસ્ટ્રિક્ટ જજ સાથે બેસી, જજીસ સાથે બેસી અને સારી રીતે નિકાલ આવે એવો પ્રયત્ન કરવો જોઈએ. અને જે લોકોને સમજાવવા જોઈએ જેને ટેબલ નથી મળવા પાત્ર એ લોકોએ બધાએ ત્યાં આગળ બીજાના ટેબલ ઉપર બેસે તો કોઈ વાંધો ન લેવો જોઈએ. અને બીજું કે કાં પછી એવો વિકલ્પ કરવો જોઈએ કે જે કંઈ ટેબલો ઉપર નામ લખેલા છે એ બધાના નામ કાઢીને કોમન ટેબલ કરી નાખો અને જેને જ્યાં બેસવું હોય ત્યાં બેસી અને પોતાનું કામ કરી શકે. જેટલા ટેબલ મુકાય એમાં જેના નામ છે એ બધાના નામ કાઢી નાખે અને જ્યાં જગ્યા હોય ત્યાં વકીલ બેસીને કામ કરે તો આ પ્રશ્નનો નિકાલ ઝડપથી આવે એવું હું માનું છું. સ્વૈચ્છિક બધાએ ઉપાડી લેવા જોઈએ જેને વધારે નાખ્યા છે એને. અને બીજું કે કાં પછી એવું કરી નાખે કે કોઈના નામ જ ન રાખે. અને સામાન્ય રીતે એટલા વકીલો બેસતા જ નથી. આ તો એક ટેબલની વાત છે, તો ટેબલ બધા માટે કોમન થઈ જાય, જ્યાં ખાલી હોય ત્યાં ગમે તે વકીલ પોતાનું કામ કરી શકે અને પછી એનું કામ પતે તો વયો જાય. તો આ વસ્તુનો નિકાલ ઝડપથી આવશે એવું માનું છું. કોઈની સ્પેસિફિક આ જગ્યા છે એવું નહીં રાખવાનું, જેને જે જગ્યાએ બેસીને કામ કરવું હોય કરે. અને જેટલા બે ટેબલો મૂકાણા છે એ બધા બહારને ડોનેટ કરી દે, નામ કોઈનું નહીં, તો આ પ્રશ્ન તરત નિકાલ આવે. લાંબા ગાળે વિવાદ માટે મેં જે આ સજેશનો કર્યા એ પ્રમાણેનું જો કાર્યવાહી થાય અને ડિસ્ટ્રિક્ટ જજને વિશ્વાસમાં લઈ અને જગ્યા શક્ય હોય એટલી આપે અને વધારેમાં વધારે ટેબલ મુકાય એવી આપણે પ્રયત્ન કરવો જોઈએ. આથી વિશેષ બીજું કંઈ જગ્યા ન હોય અને જગ્યા વધારાની ફાળવણી માટે ડિસ્ટ્રિક્ટ જજ સાથે વિચાર વિમર્શ કરી અને એના માટેના પ્રયત્નો કરવા જોઈએ. લીગલ સેલ છે ને એ આ બાર એસોસિએશનની જે કાંઈ પ્રશ્ન છે એમાં સાથે તો છે જ, પણ ઓમ અલિપ્ત છે, કારણ કે આ જે વિવાદ છે એ બારનો વિવાદ છે, બાર એસોસિએશનનો. એટલે બાર એસોસિએશન સાથે રહેવા અમે બધા બંધાયેલા છીએ, પણ જ્યારે બાર એસોસિએશન વધારે પડતું હડતાલને આ તેને કરશે તો અત્યારે મને સવારે ઘણા બધાએ ફરિયાદ કરી કે ભાઈ હડતાલી વિકલ્પ નથી, તો પછી અગાઉ હવે પછીની કોઈ હડતાલ આવશે તો કંઈક વિચાર વિમર્શ કરશું અમે કે હડતાલ પાડવી કે ન પાડવી, એના માટે હડતાલ વિકલ્પ નથી.
હું સંજયભાઈ વ્યાસ, પૂર્વ પ્રમુખ, રાજકોટ બાર એસોસિએશન તથા હાલની જે બાર એસોસિએશને ટેબલ માટે કમિટી બનાવી છે એનો મેમ્બર છું. અને ટેબલનો પ્રશ્ન ઉકેલવા માટે આપે જે મને પૂછ્યું છે તો મારું સૂચન એવું છે કે જે ટેબલો ગેરકાયદેસર રીતે અમુક લોકોએ જે રાખી દીધા છે કે જેના ટેબલ જૂની કોર્ટ પ્રિમાઇસીસમાં નહોતા અને જેના હતા તે લોકો પણ પોતાના ટેબલો 6 6 7 7 જે મૂકી ગયા છે, એ પહેલાં તો બધાય ટેબલ બાર એસોસિએશનની કમિટી મારફત જે પહેલાં ઓલ્ડ કોર્ટ કમ્પાઉન્ડમાં જે ટેબલ હતા એને એનું લિસ્ટ પણ છે, એ લિસ્ટ મુજબ પહેલાં એ લોકોને પ્રેફરન્સ આપીને જગ્યા ફાળવવી જોઈએ. બાકીના વધારાના ટેબલ છે એ દૂર કરવા જોઈએ. અને બારમાં જે 1250ની લોકોની વકીલોની જે અરજી આપી છે એ અરજી મુજબ બાકીના ટેબલની સંખ્યા જેટલા રહેતા હોય એટલાનો તે જગ્યાએ ડ્રો કરી ને ડ્રો મુજબ ફાળવવી જોઈએ તો બધાયને ન્યાય મળી શકે. અને તેમ છતાં પણ જો જગ્યા વધે તો જે 5 વર્ષથી નીચેની સિનિયોરિટી ધરાવતા જુનિયર વકીલો છે તેવા જુનિયર વકીલોને અને જે બહારગામથી આવે છે કે જેને પોતાની ઓફિસ નથી તેવા લોકોને ટેબલ મળવા જોઈએ. જેને ઓફિસ છે રાજકોટમાં એને કોઈ ટેબલની જરૂર નથી એવું મારું માનવું છે. અને જ્યારે આ કમિટીની મિટિંગ મળશે તેમાં પણ હું આ જ રજૂઆત કરવાનો છું.
વિવાદ ખરેખર હોઈ શકે નહીં, વિવાદને કોઈ અવકાશ પણ નથી, પરંતુ ટેબલ સ્પેસના મુદ્દે અમુક ચોક્કસ હિત ધરાવતા લોકોના કારણે આ વિવાદ ઉપસ્થિત થયો છે એ હું ચોક્કસપણે કહીશ. ટેબલ 1200 એડવોકેટશ્રીઓએ ફાળવવામાં આવે એવી માંગણી કરી છે. હવે 1200 ટેબલો ફાળવવા માટેની ત્યાં મને એવું લાગે છે કે 1200 ટેબલ મૂકી શકાય એવી સ્પેસ નથી, કારણ કે નીચે લોબીમાં અને ફર્સ્ટ ફ્લોર આ બે જ જગ્યાએ ટેબલ મૂકી શકાય એવું છે, બાકી બધી જગ્યાએ કોર્ટ ચાલે છે. નીચે ટોટલ ટેબલ સ્પેસની જગ્યાઓ છે, એટલે ત્યાં 350 ટેબલથી વિશેષ ટેબલો સમાય એમ નથી અને 360 જેટલા ટેબલો ત્યાં મુકાઈ ગયા છે.
ફર્સ્ટ ફ્લોર ઉપર હવે 150થી વધીને તમે શરૂ કરો તો 250 ટેબલો મૂકી શકાય. એટલે ટોટલ આ પ્રિમાઇસીસની અંદર 500થી 550 ટેબલો જ મૂકી શકાય એમ છે, એથી વિશેષ ટેબલો મૂકી શકાય એમ નથી. એટલે જો આની યોગ્ય દિશામાં ફાળવણી કરવામાં આવે, જે જરૂરિયાતવાળા લોકો છે, જરૂરિયાતવાળા એડવોકેટો છે, જે જુનિયર છે, જેની 1 વર્ષથી શરૂ કરીને 5 વર્ષની વકીલાત છે, જેની પાસે ઓફિસ નથી, જેની પાસે બીજું બેસવા માટેની કોઈ સ્પેસ નથી, એવા એડવોકેટશ્રીઓને પ્રથમ પસંદગી આપવી જોઈએ. અને એ રીતે જો એલોટમેન્ટ પ્રથમથી જ કરવામાં આવ્યું હોત તો કોઈ વિવાદ ન હોત. હજી પણ વિવાદ સુલટી શકે એમ છે, પરંતુ અમુક સ્થાપિત હિતો છે એ ખોટી રીતે આ વિવાદને વકરાવી રહ્યા છે. વિવાદ હોઈ શકે, પરંતુ સાથે સાથે એના સોલ્યુશન પણ હોઈ શકે. હવે વિવાદ હોવો અને વિવાદ ઊભો કરવો એ બંને જુદી બાબતો છે. અત્યારે જે નવું કોર્ટ પ્રિમાઇસીસ છે એ વિશાળ જગ્યામાં વિશાળ સુવિધાવાળું, સંપૂર્ણપણે સુવિધાસભર બિલ્ડિંગ હોવા છતાં અમુક લોકો મીડિયામાં એવા આક્ષેપો કરે છે, કથનો કરે છે કે અહીંયા કોઈ વકીલો માટે વ્યવસ્થાઓ નથી. એ વાત તદ્દન ખોટી છે. વાત ખાલી એટલી જ છે કે બધા જ વકીલોને ત્યાં ટેબલ સ્પેસ ફાળવી શકાય એમ નથી, એટલે વિવાદ છે. એટલે ખરેખર જરૂરિયાતના સંદર્ભમાં ટેબલ સ્પેસની જો ફાળવણી કરવામાં આવે તો કોઈ વિવાદ રહે એમ નથી. હંગામી ધોરણે જો આનો નિકાલ કરવો હોય તો હડતાલ એ એનો આશરો નથી. હડતાલના કોલ વકીલોએ આપવા પણ ન જોઈએ. બાર અને બેન્ચ વચ્ચે કોઈ પણ તકરાર હોય તો આમને સામને બેસી અને એના સમાધાનો કરવા જોઈએ. જો બાર એસોસિએશનથી આવું સમાધાન શક્ય ન બનતું હોય તો રાજકોટમાં સિનિયર એડવોકેટ છે એમનો સાથ સહકાર લઈ અને બેન્ચ સાથે એ લોકોને બેસાડી અને સારી રીતે આનો સુખદ ભર્યો નિર્ણય ચોક્કસપણે લઈ શકાય. પરંતુ મારું સ્પષ્ટ માનવું છે કે જ્યાં સુધી સ્થાપિત લોકો જેને પરાણે ટેબલ મૂકવા છે, અમારા નજર પર તો એવી પણ વાત આવી છે કે અમુક લોકોએ 5-5 ટેબલો મૂકી દીધા છે પોતાના અને પોતાના જુનિયરોને સમાવવા માટે તેને. એ જો આ જ નીતિથી જો કામ કરવામાં આવે ને તો કોઈ દિવસ આવી તકરારનો અંત આવી શકે નહીં. એટલે જ જે તટસ્થ પ્રમાણિક સિનિયર વકીલો છે, જેમના હૈયે ખરેખર બહારનું હિત છે, એવા સિનિયર વકીલોને આ પ્રશ્ન જો સોંપી દેવામાં આવે તો બહુ એનો ત્વરિતપણે બહુ આસાનીથી એનો નિકાલ લાવી શકે એમ છે.
આ પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ છે. જ્યારે નવી કોર્ટ ટ્રાન્સફર કરવાની હતી એ પહેલાં બાર એસોસિએશન દ્વારા એવું નક્કી કરવામાં આવેલું કે વર્ષોથી જે લોબીમાં બેસે છે એના પહેલાં પ્રેફરન્સ આપવો અને પછી બહાર જે જૂની કોર્ટમાં બેસતા એ લોકોને આપવાનો. છતાં લોબીવાળાએ અંદર બેસતા એ લોકોએ નક્કી કે પહેલાં જુનિયરોને બહાર બેસે છે એમને પ્રેફરન્સ આપો, પછી અમને લોબીમાં બેસીને આપો, અને બાકી પછી જે નવા જુનિયરો છે એને જગ્યા ફાળવવાની વાત હતી. એ પ્રમાણે બી વિંગમાં લોબીમાં બેસતા હતા અને લોબી બહાર બેસતા હતા જૂની કોર્ટમાં, એને ફાળવવામાં આવેલ છે. હવે બાકી જે વધે છે નવા જે ટેબલો, એના માટે જે તે વખતે જગ્યાઓ નક્કી થયેલી, પણ એ પ્રમાણે હવે કોઈ વ્યવસ્થા થઈ નથી, તો એ વ્યવસ્થા કરવી જરૂરી છે, જેથી કોઈ જુનિયરોને અન્યાય ન થાય. તાત્કાલિક બધા જે કમિટી છે એ અને બાર એસોસિએશનને સાથે બેસી અને લાગતા વળગતા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ છે, નામદાર ગુજરાત હાઈકોર્ટ છે, કે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં બેસીને જે પ્રથમ માળે જગ્યા ખાલી છે, બરાબર, તેની મંજૂરી મેળવી અને બાકી રહેતા જુનિયર મિત્રોને જગ્યા ફાળવવાની જરૂર છે, જેથી કરીને આ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થઈ જશે.
રાજકોટ બાર એસોસિએશન જ્યારે કોર્ટ બિલ્ડિંગનું ઓપનિંગ થયું એ પહેલાં જ્યારે આ નકશો ચિતરાણો ત્યારે પણ જે તે સમયના ડિસ્ટ્રિક્ટ જજ ગીતા ગોપી મેડમને વાત કરેલી કે ભાઈ, આ રીતે વકીલોને જે બરોડામાં 2 વર્ષ સુધી હડતાલ રાખવી પડી એ હડતાલ ન રાખવી પડે એના માટે થઈને પહેલેથી આગોતરું આયોજન કરજો. એટલે એમણે હકારાત્મક કર્યું હતું. એના પછી ઉત્કર્ષ દેસાઈ સાહેબ આવ્યા, એણે પણ હકારાત્મક કર્યું હતું. આ હાલમાં ડિસ્ટ્રિક્ટ જજ વાછાણી આવ્યા. મને લાગે વાછાણીને એન can પ્રકારે કાંઈ વકીલો સાથે વાંધો હોય, તકરાર હોય એવું લાગી રહેલ છે, કારણ કે એણે પણ હકારાત્મક રીતે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવવાના હતા, ચીફ જસ્ટિસ ઓફ ગુજરાત આવવાના હતા ઉદ્ઘાટન કરવા, ત્યારે બહુ ઝડપી એને બધાની સાથે હકારાત્મક વાત કરી અને ઉદ્ઘાટનની તારીખ નક્કી કરી નાખેલ હતી. અને બધા વકીલોને કીધું, ભાઈ તમે ટેબલ નહીં પણ જે જે તમારા મુદ્દા છે એ મુદ્દા અમે અનુસરીને એનું નિરાકરણ લઈ આવશું. રાજકોટની અંદર એક પણ કેન્ટીન નથી, હવે ચા પાણી નાસ્તો કરવા માટે કોઈ સુવિધા નથી. બહાર આજે વકીલો સવારના સવારે 11 વાગ્યાથી 6 વાગ્યા સુધી કામ કરતો હોય તો એને એક અરજી લખવી હોય, મુદત અરજી, તો ઊભા ઊભા લખવાની, બેસવા માટે કોઈ જગ્યા નથી. આજે તમે જુઓ તો લિફ્ટો પણ હાલતા ચાલતા નવી કોર્ટ હોવા છતાં બંધ થઈ જાય છે. રાજકોટની અંદર આ ઉદ્ઘાટનથી એ પહેલાં યુનિટ જજ આવ્યા હતા, બધા વકીલો સાથે અહીંયા મિટિંગ કરી આ નવા કોર્ટ બિલ્ડિંગમાં. યુનિટ જજે પણ એવું કીધું કે ભાઈ તમારે ક્યાં ક્યાં શું શું સુવિધા છે, એવું માર્કિંગ પણ કર્યું કે રાજકોટ બારનો આ બાર એસોસિએશનનો કોન્ફરન્સ રૂમ છે, એમાં તમે બેસીને તમારો જનરલ બોર્ડ કરી શકશો, આ બધું આ એવી રીતે માર્કિંગ કર્યું. પણ એ પણ આ ડીસી જજે કંઈ માર્કિંગને માન્યું નથી. હાલના ડીસી જજે અમને કોઈ હોલ આપ્યો નથી કે જેનાથી અમે બેસી અને અમારા વાત છે બધા વકીલો 3500 વકીલો, તો અમે એનું કંઈક રજૂઆત કરી શકીએ. હાલમાં તમે જોયું કે અમે 1000થી 1500 વકીલો ઊભા ઊભા અમારે રજૂઆત કરવી પડી અને અમારા એસોસિએશનને પણ ઊભા ઊભા આ કોન્ફરન્સ રૂમ ન હોવા છતાં નહોતો એટલા માટે કરવી પડી. તો આ બધી અનેક આવી રજૂઆત છે. ખાલી આ ટેબલનો તો મુદ્દો આ ડિસિઝન ખોટે ખોટા ઉપાડે છે. ટેબલનો મુદ્દો તો અમને હાઈકોર્ટ જજ જ્યારે અમે ગયા ચીફ જસ્ટિસ, ત્યારે એણે ચોખ્ખું કીધું. આ પણ ડિસ્ટ્રિક્ટ હાજર હતા. આ વાછાણી કયો છો તમે, વાછાણી, એ વાછાણી પણ હાજર હતા. એ વાછાણીને એવું કીધું હતું ડિસિઝનને કે બા તમારા લેવલનો પ્રશ્ન છે, ઉકેલી નાખજો. એટલે ટેબલ નથી, આવા તો અનેક પ્રશ્નો છે. અને અનેક પ્રશ્નોમાં આજે તમે આવ્યા, ઝેરોક્ષ એક કરાવી છે, તો ઝેરોક્ષ કરવા તમારે ક્યાં જવાનું? તો કે રાજકોટ જવાનું. આજે તમે સ્ટેમ્પ પેન્ડરને બેસવાની જગ્યાને આપી, આ તમારે 2 રૂપિયાની ટિકિટ ચોંટાડવી છે અથવા કોઈ ટિકિટ ચોંટાડવી હોય તો તમારે ક્યાં જવાનું? રાજકોટ જવાનું. એટલે એક પણ સુવિધા આ ડીસી જજે આપેલ નથી. આ ડીસી જજ એની વાતમાં ખરા ઉતરેલ નથી અને એના માટે થઈને અમે એક દિવસની પ્રતિક ઉપવાસ રાખેલો, હડતાલ રાખેલી. હજુ પણ આજ સુધી એનો કોઈ પ્રત્યુત્તર આવેલ નથી અને મને લાગે આવશે પણ નહીં. તો ના છૂટકે અમારે લોક અદાલતનો બહિષ્કાર કરવો પડશે અને ભવિષ્યમાં આવી જ એક હડતાલનો કાર્યક્રમ કરવો પડશે. આ અંગે મેં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને પણ લખેલ છે, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને પણ લખેલ છે, પણ હજુ સુધી આ ડિસિઝનમાં કોઈ ફેર થયો નથી કે અમને બાર એસોસિએશનને કોઈ બોલાવેલ નથી. બસ અમારી જે બાર એસોસિએશનની રજૂઆત છે અને રજૂઆત ખોટી હોય તો એને નહીં કરવાની. આજે સ્ટેમ્પ પેન્ડર એને એમ થાય કે ના ટિકિટ લેવા રાજકોટ ભલે જાય, આજે એને ડિસ્ટ્રિક્ટ જજને એમ થતું હોય કે મારે એક ઝેરોક્ષ કરવી હોય તો રાજકોટ ભલે જાય, આજે એને ચા પીવી હોય તો ભલે રોડ ઉપર જાય વકીલો, તો સુવિધા ન હોય એને અમારે જનરલ બોર્ડ બોલાવવું હોય તો ઊભા ઊભા ભલે બોલાવે, આ અમારે કોઈ સુવિધા નથી આપવી, આ એને સુવિધા ન આપવી હોય તો કંઈ વાંધો નહીં, જે તે સ્થિતિમાં અમે યોગ્ય કાર્યવાહી કરશું જ.
ખરેખર કોઈ વિવાદ હોય તો કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવું કે હડતાલ કરવી એ એનું સોલ્યુશન નથી. કોઈ પણ વિવાદ હોય સામે બેસીને જ એનો ઉકેલ લાવી શકાય છે. અને રાજકોટ બારમાં તો એવા જે જ્યુડીશરી જે સિનિયરો છે એ ખરેખર રાજકોટ બારની એસેટ છે. તે લોકો આગળ આવી અને ન્યાયિક જે નિર્ણય કરે અને પારદર્શિતાથી ટેબલની ફાળવણી કરાવે અને એક જૂથ, એક ડેલિગેશન જે ચીફ જસ્ટિસ સાહેબને મળવા ગયું હતું ત્યારે જે રીતે નક્કી થયેલ હતું કે સૌપ્રથમ જૂની કોર્ટમાં જે વકીલો ટેબલ ધરાવતા હતા તેમને પ્રથમ એલોટમેન્ટ આપવું અને ત્યારબાદ સિનિયોરિટી મુજબ અથવા રાજકોટ બારની જે નક્કી કરે તે મુજબ ટેબલની ફાળવણી કરવી. જેમાં જે જુનિયર વકીલો છે, બહારગામથી અપડાઉન કરે છે, એમને બેસવા માટે ઓફિસ નથી, જગ્યા નથી, તે લોકોને ટેબલની ફાળવણી કરવામાં આવે તે પણ એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ. હવે મારું સૂચન તો એવું છે કે રાજકોટ બારના જે સિનિયરો છે, ખરેખર જે વકીલોના હિતમાં નિર્ણય લઈ શકે તેવા સિનિયરોએ આગળ આવવું જોઈએ અને તે સિનિયરો જે નિર્ણય લે તેને તમામે માન્ય રાખવો જોઈએ, એવું મારું સૂચન છે.
મોટાભાગના વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ દ્વારા એવો જ મત રજૂ કરવામાં આવ્યો છે કે બાર અને જ્યુડિશિયરી એકસાથે બેસીને હકારાત્મક અભિગમ અપનાવશે તો જ સારા પરિણામો આવશે અને ટેબલ સહિતના વિવાદોનો અંત આવશે.